નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. shivkunj aashram jaliya ખાતે ગોપાલગીરી બાપુની punyatithi ની ઉજવણી કરવામાં આવી હતી.
સમર્પયામિ.
shivkunj aashram ખાતે ગોપાલગીરી બાપુનું શાસ્ત્રોક્ત વિધિ અનુસાર pujan કરવામાં આવ્યું હતું. gopalgiri બાપુની punyatithi નિમિત્તે એકસો છત્રીસ જેટલા ગામની આંગણવાડી અને શાળાઓમાં બટુક ભોજન માટે સામગ્રી રવાના કરવામાં આવી હતી. આશ્રમ ખાતે પણ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો બાળકો તેમજ ભાવિકોએ લાભ લીધો હતો. punyatithi ની ઉજવણીમાં ભાવિકો શ્રદ્ધાભેર જોડાયા હતા.